Navsari શહેરમાં સિંધી સમાજ દ્વારા નવા વર્ષના અવસરે સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન જયશંકર પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સમાજજન ઉપસ્થિત રહ્યા હતા.
Navsari શહેરમાં વસવાટ કરતા સિંધી સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો અને સભ્યો નવી ઉમંગ અને ઉત્સાહ સાથે સ્નેહ મિલનમાં જોડાયા હતા. નવા વર્ષના આરંભે સૌએ એક સાથે મળી નવા સંકલ્પો કર્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે નવી દિશામાં વિચારણા પણ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ભગવાન ઝૂલેલાલની આરાધના અને માતાજીની પૂજાથી કરવામાં આવી હતી. ધૂન અને ભક્તિ ગીતોના મધુર સ્વરોથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સમાજના વરિષ્ઠ સભ્યો દ્વારા દીપ પ્રજ્વલન કરી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. સ્નેહ મિલન પ્રસંગે બાળકો, યુવકો અને મહિલાઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. સમાજના પ્રતિનિધિઓએ સિંધી સંસ્કૃતિને જીવંત રાખવા માટેના પ્રયાસોની ચર્ચા કરી અને યુવા પેઢીને પરંપરાઓ સાથે જોડાયેલી રહે તે માટે પ્રેરિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન સિંધી સમાજના અગ્રણીઓએ નવા વર્ષ માટે શુભેચ્છા પાઠવી હતી અને સૌને સાથે લઈ સમાજના સર્વાંગી વિકાસ માટે સંકલ્પ કર્યો હતો. સાથે જ સમાજના યુવાનોને શિક્ષણ, વ્યવસાય અને સામાજિક કાર્યોમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. અંતમાં સૌએ મળીને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો અને પરસ્પર સ્નેહ અને એકતાનો સંદેશ આપ્યો હતો. આ રીતે Navsari શહેરમાં યોજાયેલ સિંધી સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ દ્વારા સમાજમાં નવા ઉત્સાહનો સંચાર થયો હતો અને સૌએ મળીને એકતાનો પાયો વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ કર્યો હતો.
હરીશભાઈ, શ્રી ચંદુભાઈ हुजे ऐं पाण ईअं ई वेही रहूं त मज़ो न ٻيهر खणणा आहिनि। ऐं जेके सिंधी कॉलोनी वञण लाइ कंहिंखे व्यवस्था हेठि कई वई आहे, जंहिं वटि गाॾी न हुजे त पोइ नाश्तो।
લખ લખ વાધા રાજુભાઈ આવો.
આ બાજુ, આ બાજુ, અહીંયા આ બાજુ.
સુરેશને આ બાજુ લઈ જાઓ.
આભાર, આભાર. આભાર.
હિતેશ્રી અમરભાઈ મંગલાણી.
તો રીતે પૂછવાનું થોડી હોય, તમારે લખવાનું હોય, એટલે એ બદલ તમામનો હું આભાર વ્યક્ત કરું છું.
Navsari શહેર સિંધી પંચાયત દ્વારા આજે જયશંકર પાર્ટી પ્લોટ ખાતે સિંધી સમાજનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું હતું. તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં તમામ સમાજના, એટલે કે તમામ સિંધી સમાજના તમામ પ્રતિનિધિથી માંડીને તમામ મોટી સંખ્યામાં લોકો પધાર્યા હતા. તમામને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. દિવાળી અને નવા વર્ષની ખૂબ જ શુભકામના અને આવનાર વર્ષ ખૂબ જ લાભદાયી, ફળદાયી અને નિરોગી રહે એવી મા મેલડીને ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
જય ઝૂલેલાલ, જય માતાજી. 2025ના નવા વર્ષની અને દિવાળીની અમારા શ્રી Navsari શહેર સિંધી પંચાયત તરફથી તમામને ઘણી બધી શુભકામનાઓ પાઠવું છું. અને આજે જયશંકર પાર્ટી પ્લોટમાં Navsari ના તમામ સિંધી સમસ્ત ભાઈ બહેનો પરિવારોની એક સ્નેહ સંમેલન રાખેલું હતું અને એમાં ઘણી બધી મોટી સંખ્યામાં લોકો ભેગા થયેલા અને અમારા ઝૂલેલાલની આરાધના કરી, માતાજીને પ્રાર્થના કરી અને તમામે હર્ષોલ્લાસથી સ્નેહ સંમેલનમાં ભાગ લીધો અને ઉજવ્યું. અને અમારી શ્રી Navsari શહેર સિંધી પંચાયતની સિંધુ સાંસ્કૃતિક ભવનની વાડીનું કાલિયાવાડી ખાતે તારીખ 15 અને 16 નવેમ્બર 2025ના રોજ સમસ્ત સિંધી સમાજને લોકાર્પણનો કાર્યક્રમ રાખેલો છે અને એમાં તમામે ભાગ લેવાનો છે, આવવાનું છે અને અમારા તરફથી દરેકને હાર્દિક આમંત્રણ છે. 2 દિવસનો પ્રોગ્રામ છે, એમાં ધાર્મિક પ્રોગ્રામ છે, સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને લોકોને આ વાડી જે એમના માટે બનાવવામાં આવેલી છે એમાં ઘણી બધી સુખ સુવિધાઓ છે. લિફ્ટ છે, રસોડું છે, ફાયર સેફ્ટીની વ્યવસ્થા છે, રૂમો છે, ડેકોરેશન હોલ છે અને ઘણી બધી લાઇટિંગ, સ્ટેજ અને ઘણી બધી સુવિધાઓ છે. જેટલી બી એમ્યુનિટીઝ એક વાડીમાં ઉપલબ્ધ હોવી જોઈએ તે તમામ છે, એટલે એ અમે સમાજને અર્પણ કરવાના છે. અને એનું નામકરણ જે છે, વાડીનું નામકરણ અમારા Navsari શહેર સિંધી પંચાયતના હાલના પ્રમુખ હરીશભાઈ પરિવારના તરફથી રાખવામાં આવેલ છે અને એ વાડીનું નામ શ્રી રાધાબેન છોગાલાલ મંગનાની ના નામે તકતી બનાવવામાં આવશે અને એમનું ટાઇટલ એ રીતે રહેશે. આપ સૌનો આભાર. ઝૂલેલાલ, જય માતા.
નમસ્કાર, જય ઝૂલેલાલ, જય માતાજી. આજ રોજ નૂતન વર્ષાભિનંદન નિમિત્તે અહીંયા સમસ્ત સિંધી સમાજ માટે Navsari શહેર સિંધી સમાજ દ્વારા સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. પ્રથમ તો અમારા ગુરુદેવ ગુરુ નાનકજી દેવજીને જે સુખમણી સાહેબ હતું તે મોટી સંખ્યામાં બહેનોએ તેમનું પાઠન કરેલું હતું, વાંચન કરેલું હતું અને તેના બાદ આપણે ઝૂલેલાલ ભગવાનની આરતી, ઝૂલેલાલ સાંઈનો પલવ અને ખૂબ જ સારી અને પ્રાસંગિક રીતે આપણે એને પૂરું પાડેલું હતું. તદુપરાંત આમાં મોટી સંખ્યામાં જે મહાનુભાવોની ઉપસ્થિતિ હતી અને Navsari શહેર સિંધી પંચાયતના તમામ હોદ્દેદારો તેમજ સમસ્ત Navsari સિંધી કોલોની કે શહેરના સિંધીઓ દરેકે આગળ આવીને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે અને ભવિષ્યમાં પણ આવો પ્રતિસાદ આપશે એવી અમને ખાતરી છે. આના સિવાય જેમ આપણે અગાઉ જણાવેલું કે તારીખ 16/11/2025ના રોજ Navsari માં એક ખૂબ જ Navsari માં એક કલગીમાં એક વધારે પીછું ઉમેરવાનું છે, જે સિંધુ સાંસ્કૃતિક ભવન આપણી વચ્ચે Navsari શહેર સિંધી સાંસ્કૃતિક ભવનનું જે ઉદ્ઘાટન કરવાનું છે, તેમાં અગાઉથી જ આપ સૌને ખુલ્લું અમે આમંત્રણ આપીએ છીએ. દરેક સિંધી સમાજના તો આવશે જ આવશે, પણ સાથે સાથે જેમણે પણ ભવન નિહાળવું હોય એની ટાઈમ આપ આવી શકો છો અને તમારા પ્રસંગો 500, 700, 800 માણસ સુધીના પ્રસંગો તમે ખૂબ જ સારી રીતે અને સુંદર એમ્યુનિટીઝમાં એને માણી શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય.
Bureau report, NTC News, Navsari.